મે બે હજાર ચોવીસના રોજ ભારતની લોકશાહીનું સૌથી મોટું પર્વ ઉજવાવા જઈ રહ્યું છે. આ લોકસભા સામાન્ય ચૂંટણી અંતર્ગત ભાવનગર જિલ્લા પોલીસના જ્યુરિડિક્શનમાં અગિયારસો ને બાણું જગ્યાએ મતદાન થનાર છે. અગિયારસો બાણું બિલ્ડિંગમાં કુલ બે હજાર ને ત્રીસ જેટલા મતદાન બૂથોનો સમાવેશ થાય છે. ભાવનગર જિલ્લાના દસ તાલુકામાં છવ્વીસ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ સાત તારીખે મતદાન થવાનું છે. આ મતદાનના દિવસે પોલીસનો જે ડિપ્લોયમેન્ટ પ્લાન છે એ અંતર્ગત સીએપીએફની છ કંપની ભાવનગર જિલ્લા ખાતે તૈનાત કરવામાં આવેલી છે. છેલ્લા ચાર દિવસથી ભાવનગર જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારના તમામ પ્રકારના ગામને ફૂટ પેટ્રોલિંગ, એરિયા ડોમિનેશનમાં કવર કરી લેવામાં આવેલા છે. બીજી વાત, આ મતદાનના દિવસે એકસો અને સિત્તેર પોલીસ સેક્ટર મોબાઈલ સાત બિલ્ડિંગ દીઠ એક એ મુજબ પેટ્રોલિંગમાં રહેશે. તમામ વિધાનસભા ઉપર ડીવાયએસપી કક્ષાના એક અધિકારીનું સુપરવિઝન રાખવામાં આવેલ છે. જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન દીઠ એક ક્યુઆરટી તૈનાત રાખવામાં આવશે. પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચૂંટણીના દિવસે ચૂંટણીલક્ષી કે કાયદો અને વ્યવસ્થાને લક્ષી કોઈપણ પ્રશ્ન, કોઈપણ મુશ્કેલી કે કોલ આવે તેવા સંજોગોમાં પોતાના જ્યુરિડિક્શન વિસ્તારમાં પોલીસ સ્ટેશન વિસ્તારની આ ક્યુઆરટી તૈનાત રહેનાર છે. આ સિવાય ભાવનગર જિલ્લામાં કુલ સાત જગ્યાએ ડિસ્પેચિંગ એન્ડ રિસીવિંગ સેન્ટર નક્કી કરવામાં આવેલા છે. આ તમામ રિસીવિંગ એન્ડ ડિસ્પેચિંગ સેન્ટર ઉપર આવતીકાલથી થ્રી લેયર બંદોબસ્ત લાગી જવાનો છે. ઇલેક્શન પૂર્ણ થયા બાદ જ્યારે ઈવીએમ રિસીવિંગ સેન્ટર ઉપર આવે ત્યાંથી સ્ટ્રોંગ રૂમ સુધી લઈ જવા માટે પાયલોટ તથા એસ્કોટની વ્યવસ્થા કરવામાં આવેલી છે. એકવાર ઈવીએમ ચૂંટણી પૂર્ણ થયા બાદ જ્યારે સ્ટ્રોંગ રૂમમાં જમા થઈ જાય ત્યારબાદ મતગણતરીના કરીએ તો જે પ્રમાણે ડિપ્લોયમેન્ટ પ્લાન તૈયાર થઈને આવેલો છે, એમાં કોઈપણ પ્રકારનો ફેરફાર કરેલો નથી. જે વર્તમાન સામાજિક પરિસ્થિતિ ચાલે છે એને અનુલક્ષીને પોલીસ પોતાના ઇનપુટ મેળવી અને આવી કોઈ પણ જગ્યાઓ જો ધ્યાનમાં આવે છે એવી તમામ જગ્યાએ વિજિલન્ટ રહી જરૂર પડે વધારાનો ફોર્સ ડિપ્લોયમેન્ટ કરવા માટેની તૈયારી રાખેલ છે. કોઈપણ ચોક્કસ સમાજની દ્રષ્ટિએ ગામડાઓ આઈડેન્ટિફાઈ કરી અને બંદોબસ્તનું કોઈ ડિપ્લોયમેન્ટ અલગથી કરવામાં આવેલું નથી.